અભિજીત બારા પણ સ્વાગત કરીએ છીએ આવો બધા મિત્રો અને દોર હું આપણે પૂર્વ ધારાસભ્ય ભરતજી ઠાકોરને હું આપીશ બે શબ્દ કહેશે તો કેલો બોલો ભારત માતા કી વડીલો અને સમાજના બંધુઓ જાણો છો તે મુજબ ત્રણ ચાર દિવસ પહેલા તમે બધા જે સોશિયલ મીડિયા કે ટીવી ના માધ્યમથી તમે બધાએ જોયું છે એની અંદર વિધાનસભા વિધાનસભાની અંદર જે કલાકારોનું સ્વાગત થયું સન્માન છે તમામ કલાકારો આપણા માટે માનભેર છે અને એનાથી આપણને કોઈ વાંધો પણ નથી પરંતુ વિધાનસભા જે બની છે એ વિધાનસભાના બાવન તેપન ના તમે ઉતારા જોઈ લેજો ગાંધીનગર શહેર હતું જ નહીં પેલા પેલા બધા ગામડાઓ હતા પરંતુ ગુજરાત ના પાટનગર નું નિર્માણ કરવા માટે થઈ અને દરેક ગામમાંથી થોડી થોડી જમીન સંપાદન કરી અને એ જમીન તમે બધા જાણો છો એ ગામ કોના હતા એ ગાંધીનગરની આજુબાજુ અમદાવાદ થી 50 50 કિલોમીટરના ઘેરાવાની અંદર અમદાવાદ શહેર પણ નોતે પેલા ઉપર હોય આપણી હોય ઘુમા હોય નરોડા હોય ઘોડાસર હોય ચાહે રોચડા હોય પલોડી હોય બધા ગામ હતા અને ગામ ક્ષત્રિય ઠાકોર ઠાકો મુખી કલાકારો કોઈ એકલા ઠાકોર સમાજ એવા નથી કરતા પરંતુ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી સાહેબ દસ પંદર વીસ વર્ષ તમને ખબર છે એ મૃત જઈ રહી હતી અને સાહેબ એને જીવત કરવાનું કામ કર્યું હતું ઇન્ડસ્ટ્રી થિયેટર બંધ થવા જઈ રહ્યા હતા પરંતુ સાહેબ ઠાકોર સમાજના ના બિરલા ઠાકોર સમાજ નું એના કારણે જે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ચાલી રહી છે અને સાહેબ પિક્ચરો કેવા બનાયા

એવી ફિલ્મ આ વિક્રમભાઈએ બનાવી પરંતુ એવળ ના મળ્યો તમે વિચાર કરો દુખ એટલે નથી આપણને ખાલી વિક્રમભાઈ વિધાનસભા પોતું દુખ નથી મને અહીંયા બેઠેલા તમામ કલાકારો તમામ આગેવાનો બધાના નામ ને બોલું પણ વિનંતી એટલા માટે કરીએ છીએ કે સાહેબ કાકરિયા કાર ન થાય ઠાકોર સમાજ નો કોઈ કલાકાર નહીં ત્યાં ગાંધીનગર વિક્રમભાઈના ના ઘરથી બે કિલોમીટર ની અંદર સાંસ્કૃતિક મેં કહ્યું ને કે સમાજના બિલાઓને જયારે સાહેબ તકલીફ પડતી હોય છે ત્યારે અમારું આ કાળજુ કંપી ઉઠે છે કારણ કે કલાકાર બનાવો એટલે એક બે દિવસ નું કામ નથી આખી જિંદગી નાખી છે આ ભાઈએ

સાહેબ આજે ગુજરાત ની અંદર 500 થી વધારે કલાકારો ઠાકોર સમાજ છે ને સૌથી વધારે આ વિક્રમભાઈએ જે રોજગારી આપી છે ઘણા બધા કેતાઓ છે વગાડે છે નાચે છે સાહેબ એક મ્યુઝિકલ ગ્રુપ પાસે તમારા 100 છોકરા રોજગારી આપે છે 100 છોકરાઓને રોજના 1000 1000 2000 રૂપિયા કમાઈ આપે છે એટલે એવા 500 કલાકારો હોય તો 500 100 કરો તમે કેટલા બધા યુવાનોને રોજગારી મળી રહી છે એટલે સૌને વિનંતી કરું છું અમે બધા જ વિક્રમભાઈ બધા કલાકારો જે નક્કી કરશે આવનારા દિવસોની અંદર જિલ્લે જિલ્લે સ્વાગત કરવું છે કાકા ગુજરાત નું એક જગ્યાએ કરવું છે એ વિચારની તારીખ નક્કી તમે બધા વિચાર છો ને જીએમડીસી ગાઉલા જશે વાહ ભાઈ વાહ તો આપણે બધા જ કોઈ પક્ષા પક્ષી નો સિવાય વિક્રમભાઈ ઠાકોર અમારા સૌ બહેનો કલાકાર મિત્રો બધા નામ નહીં બોલું પણ બધાને ઓળખું છું તમે બધા આયા છો એક ટુંકી નોટિસ અંદર વિક્રમ નો વિડિયો જે ને ની અંદર સાહેબ જેવો જાહેર થાય છે કે જેવો મુકે છે ને ધડા ધડ ધડા કેટલા વ્યૂ આવે છે કેટલા લાઈક આવે છે કેટલા બધા ફોલોઅર છે એમના અને જો એમનું સન્માન થાય તો અમે સહન નથી કરવાના હોય અમે હવે લડી લેવાના મૂળબો છીએ અને ફરીથી કહું છું જ્યારે પણ આકલ કરીએ ત્યારે તમે બધા હાજર થશો ને

એવી કોમેન્ટ ના કરશો ભાજપ જઈ ભાજપ જાય કોંગ્રેસ જાય આપણે નહીં જવાનું આપણે હા કોઈ પક્ષ વાત નહીં બસ કાર્ય સામાજિક અને કલાકાર વિશે આયોજન કર્યું છે બધા